કુબેર, નોર્થ, ઉત્તર દિશા. ઉત્તર દિશા એટલે કુબેરની દિશા. ઉત્તર દિશાના દેવને કુબેર દેવ જે છે ને, એટલે કુબેર ભંડાર જેને કહેવાય છે. આપણે લોકોની હંમેશા માન્યતા છે કે લક્ષ્મીજીનો વાસ ઉત્તરમાં છે, પણ ઉત્તરમાં લક્ષ્મીજીની ઓફિસ છે. ઉત્તરમાં લક્ષ્મીજીની ઓફિસ છે, કુબેર ભંડાર બેસે છે. તો ઉત્તર દિશા વાસ્તુની દ્રષ્ટિએ ખાલી રહેવી જોઈએ. ઉત્તર દિશા વાસ્તુની દ્રષ્ટિએ ખાલી રહેવી જોઈએ, કારણ કે ઉત્તર દિશામાં બે ખૂણા આવે છે. એક ખૂણો આવે છે ઈશાન ખૂણો અને એક ખૂણો આવે છે વાયવ્ય ખૂણો. તો વાયવ્ય ખૂણો આવે છે ત્યાં પશ્ચિમ દિશા છે, પણ જ્યાં ઈશાન ખૂણો છે ત્યાં પૂર્વ દિશા છે. તો આપણે એવું કહીએ છીએ કે પૂર્વ, આપણે એવું કહીએ છીએ કે પૂર્વ અને ઉત્તરમાં વજન ન હોવું જોઈએ, તો ઈશાન ખૂણામાં વજન ન હોવું જોઈએ. એટલે આપણે ટોપિક તો આવશે, પણ એની અંદર ટોપિક તો આવશે, પણ એની અંદર મંદિરનો જે ટોપિક આવે એમાં હું સમજાવીશ. એટલે ત્યાં આપણે ક્યારે પણ માર્બલનું મંદિર ન બનાવવું, કારણ કે માર્બલ એટલે પણ એક પ્રકારનું વજન. તો માર્બલનું વજન હોય એટલા માટે થઈને મંદિર માર્બલનું નહીં બનાવવાનું. અને માર્બલનું વજન હોવાથી એ ઇમ્બેલેન્સ થાય છે ખૂણો. અને ઉત્તર દિશામાં બને ત્યાં સુધી લાકડાનું ફર્નિચર બનાવવું. હવે ઉત્તર દિશામાં માની લો કે દરવાજો છે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઉત્તર દિશામાં ઉત્તર દિશામાં ઈશાન ખૂણા તરફ બને ત્યાં સુધી ગંદકી ન થવી જોઈએ, ટોયલેટ બાથરૂમ ન હોવું જોઈએ. પણ તમે વાયવ્ય ખૂણામાં ટોયલેટ બાથરૂમ બનાવો, ખાળ કૂવો બનાવો તો ચાલે. ઉત્તર દિશામાં એવું કહેવાય છે કે વજન ન હોવું જોઈએ, એ આપણે માની લીધું કે આપણે વજન નથી મૂકવું. પણ હવે માની લો કે કોઈક વખત ફર્નિચર બનાવવું પડે એવું હોય તો શેનું બનાવવાનું? લાકડાનું બનાવવાનું. ઉત્તર દિશાના બે ખૂણા છે, ઈશાન ખૂણો અને વાયવ્ય ખૂણો. હવે તમે બધાએ સાંભળ્યું હશે કે ઉત્તર દિશામાં મેગ્નેટ છે. ઉત્તર દિશામાં મેગ્નેટ છે એટલે ખાસ કરીને આ જેટલી દીકરીઓ છે, દીકરીઓ માટે હું હંમેશા કહું છું કે તમારા ઘરમાં તમે આ મેગ્નેટના હિસાબે મને યાદ આવ્યું, તમારા ઘરમાં તમે દક્ષિણ દિશામાં મિરર મૂકી, દક્ષિણ દિશામાં મિરર મૂકી અને તૈયાર થશો તો તમે બહુ જ બ્યુટીફુલ, તમે બહુ સુંદર દેખાશો. કેમ?
કે ભાઈ માની લો કે આ પૂર્વ છે, આ પૂર્વ છે, હવે પૂર્વ દિશાની સામે આ દક્ષિણ છે, તો અહીંયા આપણે મિરર મૂક્યો છે. મિરરની સામે કોઈ પણ વ્યક્તિ જ્યારે ઊભી રહે છે ત્યારે એવું વિચારે છે કે હું આજે બહુ સુંદર દેખાતો હોવો જોઈએ અથવા તો દેખાતી હોવી જોઈએ. જ્યારે તમે આમ ઊભા છો, તમારા મનની અંદર આ વિચારો આવે છે અને મિરરની સામે ઊભા રહો છો, તો ત્યાંથી જે ઉત્તર દિશામાંથી જે મેગ્નેટ આવે છે એ મેગ્નેટ મિરરથી રિફ્લેક્ટ થઈને તમારા મનમાં આવે છે અને એ દિવસે તમે બહુ સુંદર દેખાવ છો. માટે આ યાદ રાખવું જરૂરી છે કે તમારા ઘરની અંદર મિરર, આ ટોપિક આવશે મિરરનો, મિરર હંમેશા દક્ષિણ દિશામાં હોવો જોઈએ. તો ઉત્તર દિશાનું બહુ જ મહત્વ છે આપણા કુટુંબમાં, આપણા ફેમિલીમાં અને આપણા જીવનમાં. ઉત્તરમાં મેગ્નેટ છે, પણ મેગ્નેટના નામે ઘણી બધી વખત આપણા મનની અંદર ખોટી વાત પણ મૂકવામાં આવી છે કે મેગ્નેટ છે એટલે તમે આમ ના કરો, આમ ના સુવો, આમ પગ ના રાખો, આમ માથું ન રાખો. એ પાછું ફરીથી આપણે બેડરૂમ આવશે ત્યારે હું તમને સમજાવીશ કે તમે રાખી શકો છો. ખાલી એટલું યાદ રાખજો, ઘડિયાળ ન રાખો. ઉત્તર દિશામાં ઘડિયાળ ન રાખવી. મેગ્નેટના હિસાબે ઘડિયાળની અંદર જે મેટલ છે એ ક્યાંક રોકાઈ જાય છે, એટલે ઘડિયાળ વોલ ક્લોક ત્યાં ન રાખવી. બાકી તમે ઉત્તર દિશામાં તમારી રીતે ફર્નિચર બનાવી અને એમાં આગળ વધી શકો છો. બોલો,
ઉત્તર દિશામાં જો ટેબલ ક્લોક પડી હોય તો?
કોઈ પણ કોઈ પણ વસ્તુ ઉત્તર દિશામાં હોય કે જેની અંદર મેટલ છે અને એમાં સમય જોવાનો છે, તો એ તમને ક્યાંક ઘડિયાળ આગળ પાછળ સમય બતાવે. અને એવું કહેવાય છે કે ઘડિયાળ જ્યારે તમારા ઘરની અંદર સમય આગળ પાછળ બતાવે, અથવા તો એવું કહેવાય છે કે તમારા ઘરની અંદર બંધ ઘડિયાળ ન હોવી જોઈએ. બંધ ઘડિયાળનો મતલબ એ નથી કે તમારો સેકન્ડ કાંટો બંધ થઈ ગયો છે. બંધ ઘડિયાળનો મતલબ એ પણ છે કે જે સાચો સમય છે એ નથી બતાવતું, એનો મતલબ કે તમારો સમય એ ક્યાંક ખોટો લાવી શકે છે. ખોટો લાવી શકે છે એટલે એનો મતલબ એ નથી કે કોઈનો ફોન આવે કે હું ખોટો સમય લઈને આવું છું. એવું બને કે ઘડિયાળમાં જોઈને તમારા સમયસર જ્યાં પહોંચવાનું છે, તમે કદાચ સમય આગળ પાછળ હોય તો તમે હેરાન થાવ. માટે ઉત્તર દિશામાં કોઈ પણ પ્રકારની ઘડિયાળ મૂકવી નહીં.
એવું જે રીતે ઘડિયાળની તમે વાત કરી રહ્યા છો, એમાં જે ધારો કે આપણી પર રિસ્ટ વોચ બહુ બધી હોય, સપોઝ કોઈક વાર એવું બને કે મારી પાસે ચાર પાંચ છે, પણ હું અત્યારે બે જ મેં ચાલુ રાખી છે, બાકી બધી બંધ પડી છે, તો એ આપણી નેગેટિવ વસ્તુ કંઈક જતાવે?
હા, જેટલી ઘડિયાળો આપણા ઘરમાં બેસો, આપણા ઘરમાં જેટલી પણ ઘડિયાળો છે, રિસ્ટ વોચ હોય, વોલ ક્લોક હોય, ટેબલ ક્લોક હોય, બંધ હોય તો એને ડ્રોવરમાં મૂકી દેવાની. બંધ ઘડિયાળોને ખુલ્લી નહીં મૂકવાની. ઇવન વોલ ક્લોક છે, તમને એમ લાગે કે બંધ પડી ગઈ છે, સેલ નાખી દો. સેલ નાખવાથી પણ નથી ચાલતું અથવા તો સેલ લેવા જવાનો સમય નથી, તો ટાઈમ બિંગ એને ઉતારી અને ડ્રોવરમાં મૂકી દો. ઘડિયાળનો સમય સાચો કે ખોટો એ તમારો સમય સાચો ખોટો કરે છે.
એટલું યાદ રાખવાનું, બરાબર?
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય? શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ પંચાવન વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈ પણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.